મોનન છે બે જાતા ગામમાં હનુમાન દાદા. ક્યાં જાતા અંશુ આપણે? હનુમાન દાદે જાતા. આ લીધી છે શાકભાજી. આ છે અમારા ગામનું વિદ્યુત બોર્ડ. કેવડો મોટો છે દેખો તો, ખૂબ મોટો છે. વાયર જેવડા મોટા ટાવર કેટલા છે ધામડા દેખો. હજી આગળથી થોડાક બતાવીશું. અંશ થાચો નથી ને એમ ને મન અંશુ જાતા હનુમાન દાદા. હવે તમારા ઘરે શાકભાજી લઈ નેનછુડા. ખડ્ડાવાળો રસ્તો છે કે અમારે આ ભાળો કેવા ખડ્ડા છે, કેવા ખડ્ડા છે નહીં? હા ભાઈ, આ છે તળાવ, એ આર્યન આ તળાવ છે. આ વિદ્યુત બોર્ડની લાઇટ છે. તળાવમાંથી રસ્તો છે. ઉપર હતો તે બુરી નાખ્યો વિદ્યુત બોર્ડ વાળા. હવે અહીંથી ને દસ આવા રસ્તામાં દેખો કેવો રસ્તો, કેવડું મોટું છે દેખો વિદ્યુત બોર્ડ. નેન ચૂડા ઘણું મોટું છે ને? હા, કેવડું કે મોટું છે અમારા ગામનું વિદ્યુત બોર્ડ. આ વિદ્યુત બોર્ડ મોટું. પંછી આવે હેરા હેડતા. અને હવે સૂર્ય ઉર્જા આવશે. આ લાઇટ વિદ્યુત બોર્ડમાં આવે, સૂર્ય ઉર્જા આગળ બન્યો છે બતાવો. હવે આવ્યો છે સૂર્ય ઉર્જા દેખો. હશે અમારા ગામનું સોલાર સૂર્ય ઉર્જા. આ સોલાર કેટલી છે સૂર્ય ઉર્જા ભાવ પચીસ વીઘામાં.